વાત કરીએ વડગામની, તો વડગામમાં મંગાઈ વિકાસ કાર્યોની માહિતી કે જ્યાં તાલુકાની માહી પંચાયત અનેક સમયથી વિવાદોમાં, ત્યારે જાગૃત નાગરિક દ્વારા માંગવામાં આવી માહિતી કે જ્યાં અયોગ્ય અને અધૂરી માહિતી આપ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ન્યાય ન મળે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જ્યાં વડગામમાં જે વિકાસ કાર્યોને લઈને માહિતી માંગવામાં આવી છે કે જ્યાં તાલુકાની માહી પંચાયત જે અનેક સમયથી વિવાદોમાં છે, ત્યારે એક જાગૃત નાગરિકે જે માહિતી માંગી હતી, અયોગ્ય અને અધૂરી માહિતી આપી હતી એવો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સાથે ન્યાય નહીં મળે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની પણ ચીમકી ઉચ્ચારી.
નાણાં પંચની નકલો અને ગ્રામ પંચાયતે જે નિભાવેલ રોજમેળની નકલો માગેલ, જે મને માહિતી મળેલ છે, પણ મારા સંતોષજનક માહિતી મળેલ નથી. અને જે મારા ઉચ્ચ અધિકારીઓએ આની તપાસ કરી અને મને પૂરતી માહિતી અપાવવા મારી એક વિનંતી છે જાગૃત નાગરિક તરીકે. બીજું કે જે જે આમાં ઉલ્લેખ કરેલ છે એ કોઈ જ માહિતી સચોટ ન સાચી.